દિવસના ગરવી ગુજરાતની આ ગૌરવશાળી ગાંધીનગરની ધરા પર વિરામ લઈ રહેલું આ પ્રથમ સત્રની આરતી માટે વિનંતી કરીશ થનગનાટ ગ્રુપના શ્રી રોહિતભાઈ, શ્રી આર્યનભાઈ અને શ્રીમતી નાયાણીને પણ વિનંતી કરીશ કે તેઓ કથામંચ પર પધારશે. ધારાસભ્ય સન્માનીય રીટાબેન પટેલ, સન્માનીય બાબુભાઈ જેબલિયા, વિક્રાંત બજાઈ પુરોહિતજી, અગ્રણી બિલ્ડર સામર્થ્ય ગ્રુપ ધીરુભાઈ ચૌધરી, આ સૌ મહેમાનો ઝડપથી સત્ર વિરામની આરતીમાં સામેલ થવા માટે કથામંચ પર પધારશે. ડૉક્ટર ચેતનાબેન બુચ, સન્માનીય હર્ષાબા ધાંધલ, ભગવતી પ્રદીપભાઈ સોલંકી, માનનીય અરવિંદભાઈ ઠક્કર, પરમ ભગવતી રાજુભાઈ ઠક્કર અને સન્માનની યુવરાજસિંહ વાઘેલાને વિનંતી છે કે પ્રથમ જ્ઞાન સત્રની વિરામની આરતીમાં સામેલ થશો. પધારેલા સૌ ભક્તો માટે થનગનાટ ગ્રુપ તરફથી મારા ડાબા હાથે મહાપ્રસાદની વ્યવસ્થા છે. સર્વે વૈષ્ણવ ભક્ત ભાઈ બહેનો પ્રસાદ ગ્રહણ કર્યા બાદ જ પ્રસ્થાન કરશો. આવતીકાલનું દ્વિતીય જ્ઞાન સત્ર બરાબર ચાર કલાકે પ્રારંભિત થશે. આવતીકાલના દ્વિતીય જ્ઞાન સત્રના આપણે સૌ સાક્ષી બનીએ એવી સૌ સ્થાન જાળવી રાખશે. ભાગવત ભગવાનના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે થનગનાટ ગ્રુપના સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.